પાંડેસરામાં મિલ મજૂરને દોઢેક વર્ષથી ચક્કર આવતા હતા. તેના પર જાદુ ટોણો કર્યો હોવાનો વહેમમાં તાંત્રિકની મદદ લેવામાં આવી હતી. તાંત્રિકે પિતા અને પતિને સાજા કરવાના નામે મા દીકરીને દોઢ વર્ષ સુધી પોતાની હવસનો શિકાર બનાવ્યો હતો.
સુરતના પાંડેસરા ભીડભંજન નજીક વિનાયકનગરમાં રહેતા લક્ષ્મણ નંદવાર મિલમાં મજૂરી કામ કરે છે, જેને દોઢ વર્ષથી ચક્કર આવવાની બીમારી હતી. આ બીમારી હટાવવા માટે તેની પત્ની અને દીકરી સાથે ચોક બજાર ખાતે આવેલી ખ્વાજા દાનની દરગાહમાં અકમલ બાબા પાસે હાંડી ઉતારવા જતા હતા. અકમલ બાબાનું કહેવું હતું કે તારા પતિને જાદુટોણાની અસર છે, ઝેર ઉતરાવવી પડશે. આ માટે મા દીકરીએ દુષ્કર્મ કરવા દેવું પડશે, નહીં તો પોતાના પતિનું મોત થશે તેવી ધમકી આપી તેની સાથે દોઢ વર્ષથી દુષ્કર્મ આચરતો હતો. આ અંગે સમગ્ર હકીકત તેની દીકરીએ ટીચરને કહી હતી, જેથી ટીચરે પોલીસ ફરિયાદ નોંધાવતા પાંડેસરા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. કેમેરામેન હોશિંગ શેખ સાથે રાજેન્દ્ર બાગુલ, News4India, Surat.